જો આ પોસ્ટર, પહેલી નજરે શું લાગે છે? બસ એક સાધારણ રંગીન ચાર્ટ, ખરું ને? પણ જરા નજીકથી જોઈએ તો ખબર પડશે કે આ કોઈ સામાન્ય ચાર્ટ નથી. આ તો બાળકના શરૂઆતના વિકાસ માટેનું એક જબરદસ્ત સાધન છે. ના ના, આ ખાલી સોમથી શનિ શું કરવું એનું ટાઈમટેબલ નથી. આની અંદર તો બાળકના વિકાસની આખી બ્લુપ્રિન્ટ છુપાયેલી છે. તો ચાલો આપણે આ બ્લુપ્રિન્ટને જરા ખોલીને જોઈએ, એને સમજીએ કે આખરે આ કામ કેવી રીતે કરે છે. પણ એક મિનિટ, આગળ વધીએ એ પહેલાં આ આંગણવાડી શું છે એ સમજવું ખૂબ જરૂરી છે. તો જુઓ, આંગણવાડી એટલે ભારતના ગામડાઓમાં સરકાર દ્વારા ચાલતા બાળકોના કેન્દ્રો. અહીં નાના બાળકોના સ્વાસ્થ્ય, પોષણ અને ભણતર પર ધ્યાન આપવામાં આવે છે અને આ પોસ્ટર ખાસ એવા જ કેન્દ્રો માટે બનેલું છે. તમે જ વિચારો, કોઈ પણ મોટી ઇમારતનો પાયો કેવો હોવો જોઈએ? એકદમ મજબૂત, બરાબર ને? બસ, એ જ રીતે બાળકના વિકાસનો પાયો છે એનું સ્વાસ્થ્ય. અને એટલે જ આ પોસ્ટરનો પહેલો અને સૌથી અગત્યનો હિસ્સો સ્વાસ્થ્ય અને સુરક્ષા પર જ ધ્યાન આપે છે. જરા ધ્યાનથી જુઓ તો, પોસ્ટરની ડાબી બાજુ પર હાથ ધોવાના સાચા સ્ટેપ્સ કેટલા સરસ રીતે બતાવ્યા છે. હવે આ ભલે નાની વાત લાગે, પણ આદત બહુ મોટી છે. રોજિંદા જીવનમાં આને સામેલ કરી દો એટલે બાળકો નાનપણથી જ સ્વચ્છતાનું મહત્વ સમજી જાય. અને મજાની વાત તો એ છે કે આ કોઈ જૂનું પુરાણું ગાઈડ નથી, એ સમય સાથે અપડેટ પણ થાય છે. અહીં જુઓ, માસ્ક અને સોશિયલ ડિસ્ટન્સિંગના નિશાન પણ છે. આ શું બતાવે છે? એ જ કે આ પોસ્ટર બાળકોને આજના સમયના જે સ્વાસ્થ્ય પડકારો છે એના માટે પણ તૈયાર કરે છે. તો આનો મતલબ શું થયો? આ કોઈ એક દિવસનું કામ નથી. પોસ્ટરમાં સાફ સાફ લખ્યું છે, બાળક સાથે સ્વચ્છતા વિશે દરરોજ વાત કરો. અને આ જે દરરોજની વાતચીત છે, જે પુનરાવર્તન છે, એ જ કોઈપણ સૂચનાને પાકી આદત બનાવી દે છે. ચાલો, હવે વાત કરીએ બીજા પાયાની, કુદરતી જિજ્ઞાસા. આ ભાગ બહુ મસ્ત છે. એ આપણને શીખવે છે કે ભણવા માટે કોઈ મોંઘા રમકડાની જરૂર જ નથી. બાળકની આજુબાજુ જે દુનિયા છે ને, એ જ એનો સૌથી મોટો ક્લાસરૂમ છે. એક ઉદાહરણ જોઈએ. ચાલો, સોમવાર અને બુધવારની એક્ટિવિટી પર નજર કરીએ. સોમવારે વાત છે ફૂલોની, બુધવારે વાત છે ફળોની. હવે આ બંનેમાં કોમન શું છે? બિલકુલ, બંને વસ્તુઓ બાળકોને એમની આસપાસની દુનિયાને ધ્યાનથી જોતા શીખવે છે અને એના વિશે સવાલો પૂછવા માટે પ્રેરણા આપે છે. આની પાછળનો આઈડિયા બહુ સિમ્પલ પણ પાવરફુલ છે. શીખવાની શરૂઆત હંમેશા ત્યાંથી જ થાય જે બાળક પહેલેથી જાણતું હોય. જ્યારે ભણતર બાળકના પોતાના અનુભવો સાથે જોડાઈ જાય ને, ત્યારે એ સૌથી વધારે અસર કરે છે.
અને હવે આવે છે ત્રીજો અને કદાચ સૌથી મજેદાર પાયો, રમત અને ક્રિએટિવિટી. આ પોસ્ટર બહુ જ સ્પષ્ટ છે. એ રમતને ખાલી ટાઈમપાસ કે બ્રેક નથી ગણતું, એ તો એને ભણતરનું મુખ્ય એન્જિન માને છે. ચાલો જોઈએ કેવી રીતે. મંગળવારની એક્ટિવિટી જુઓ, અભિનય ગીત કરાવો. હવે આ ખાલી ગીત ગાવાની વાત નથી. અભિનય દ્વારા બાળકો પોતાની લાગણીઓ વ્યક્ત કરવાનું શીખે છે, બીજાઓ સાથે કેવી રીતે જોડાવું એ શીખે છે અને આનાથી એમનો આત્મવિશ્વાસ પણ કેટલો વધે. હવે ગુરુવારની એક્ટિવિટી પર આવીએ, માટીમાંથી ફળ બનાવવા. દેખાવમાં તો આ એકદમ સાદી રમત લાગે, પણ ખરેખર તો આનાથી બાળકની આંગળીઓના નાના નાના સ્નાયુઓ મજબૂત બને છે, જેને ફાઇન મોટર સ્કિલ્સ કહે છે. સાથે સાથે એમની કલ્પના શક્તિને પણ એક નવી ઉડાન મળે છે. અને ખાલી માટી જ નહીં, ગુરુવાર અને શનિવાર બંને દિવસે ડ્રોઈંગ અને કલરિંગ પર પણ ભાર મુકાયો છે. આનાથી શું થાય? બાળકો પોતાની કલ્પનાને કાગળ પર ઉતારી શકે છે, પોતાના વિચારોને વ્યક્ત કરી શકે છે. આ એક બહુ જ સરસ માધ્યમ છે. તો આ બધી રમતોનો સરવાળો શું થાય? પરિણામ છે આ બધી જબરદસ્ત સ્કિલ્સ: કલ્પનાશક્તિ, ક્રિએટિવિટી, હાથની આવડત, કોઈ પણ પ્રોબ્લેમ સોલ્વ કરવાની ક્ષમતા અને પોતાની જાતને વ્યક્ત કરવાની કળા. અને આ બધું શેનાથી? માત્ર ને માત્ર રમત રમતમાં. તો આપણે સ્વાસ્થ્ય, જિજ્ઞાસા અને રમત, આ ત્રણેય પાયાને અલગ અલગ જોયા. હવે ચાલો થોડું ઝૂમ આઉટ કરીએ અને જોઈએ કે આ બધા ટુકડાઓ ભેગા મળીને કેવી રીતે એક આખી કમ્પ્લીટ અને અસરકારક સિસ્ટમ બનાવે છે. આ પોસ્ટરની ખરી સુંદરતા એના સાદાપણામાં છે. એ એક મોટા પડકારનો એકદમ સરળ ઉકેલ છે. પડકાર શું હતો? ઓછામાં ઓછા સાધનો સાથે બાળકોને સારું શિક્ષણ કેવી રીતે આપવું? અને એનો ઉકેલ આ રહ્યો, એક સિમ્પલ, મફત અને વિઝ્યુઅલ ગાઈડ, જે માતાપિતાને પણ બાળકના પહેલા ટીચર બનવામાં મદદ કરે છે. તો ચાલો એક છેલ્લી વાર આખા પોસ્ટરને જોઈએ. હવે આમાં દેખાતું હાથ ધોવાનું ચિત્ર કે પછી માટીકામની એક્ટિવિટી, એ ખાલી એક પ્રવૃત્તિ નથી રહી. હવે આપણે જાણીએ છીએ કે એ એક મોટા ચક્રનો હિસ્સો છે. એક એવું ચક્ર જે ભેગું મળીને બાળકના શારીરિક, માનસિક અને ભાવનાત્મક વિકાસને પાક્કો કરે છે. અને છેલ્લે આ પોસ્ટર આપણને બહુ મોટા સવાલ પર વિચારતા મૂકી જાય છે. જરા વિચારો, જો એક સાદું પણ સ્માર્ટલી ડિઝાઇન થયેલું પોસ્ટર બાળકના વિકાસ જેવી મોટી અને જટિલ બાબતમાં મદદ કરી શકે, તો પછી આવા બીજા કયા મોટા પડકારો હશે જેને આવા સરળ વિચારોથી ઉકેલી શકાય?